માતાજી બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. અમારી માસીની આમ કામ કરે છે. આ જો અહીંયા અત્યારમાં હંધાઈ નાસ્તો આપે છે. આ શું કામ કરવાનું છે?
કપાસ વીણવાનો છે.
આજે આપણને કપા વીણવા તેડાવેલા માસી એને. માસી બે દી પહેલા કહેતા રાત રોકાવાની આવ્યા. આપણે તો રાતે રોકાઈ જાય, અઠવાડિયું ગયું છે. જો કપા વીણાવા એટલે તમારો આવ્યો, અમારા નહીં.
કપા વીણાવા આવ્યો. હા તે અમારો સાહેબ રાત રોકાવા આવ્યો, કપા વીણાવા આવ્યો.
એ તો રાત રોકાવે, રાત રોકાઈ જ જાય ને પણ.
હા લ્યો, ઠેક સરસ લ્યો.
હે ને મામા જો અત્યારમાં મામાને સડી ગઈ છે ટાઈટ.
હાલો લે.
આવી રીતે કંઈક મામાને ઘર છે. મામા કંઈ કહેો?
હાલો નાસ્તો કરવા.
અહીંયા અત્યારમાં હંધાઈ નાસ્તો કરવા જાય, આપણે નાસ્તો કરી લઈ. આપણે જો નાસ્તો કરી લીધો છે. મામા જો આમ ફોનમાં ઘૂમડે છે. માસી ની ટિફિન ને એવું ભરે છે. માસી ટિફિન ભરો.
હા વાડીએ રામ છે એટલે બધે સામાન લઈ જવો પડે જમવાનો.
હા હા, વાડીએ આપણે જવાનું છે. બપોરે કોઈ અહીંયા ખાવા ન આવે એટલે વાડીએ ટિફિન લઈ જવાનું છે બપોર હાટું. વાગી જાય નવ, હજી કોઈ તાર ન થતા. હાલો જો આપણે હંધાઈ તાર થઈ જશે. માસીની હંધાઈ આમ આઈની હંધાઈ મામા આવે છે હવે.
હા હાલો. હા, તાર થઈ ગયા મને.
તો કપા વીણવા જવાનું છે વાડીએ જઈને તમને દેખાડી મામાની વાડી કેવી છે. આપણે જો મામાની વાડી આવી જશે. આવો કાંઈક કપા હે મામાનો ને એનો. અને મામાની આમ કપડાં ચેન્જ કરે છે, ચશ્મા બસમા પહેરીને ફોટો ને બોટો ને એવું પાડે છે. આમ હંધાઈ વીણવા મીડ્યા છે. આમ પડખે હંધાઈ કામ કરે છે. જો આમ ડુંગળી ને બુંગળી ને ઝાડ ને ડુંગળી ને એવું બધું છે. ને આ મામા કાંઈ કહેો મામા?
બા કપા વીણવા જવું છે, ભાણા એવું છે.
કપા વીણાવા મામાને કપા વીણાવા આવી જશે. આપણે વીણી નાખીએ. આપણે જેટલો વીણા એટલો જ વીણવાનો છે. આપણે જાતો નહીં વીણવાનું. આમ હંધાઈ હવાની રીતે લાગી જાય હવા ઓળુમાં. ઓળું જ લઈ દાવડા ન કોઈ લે, બહુ તરડી ગયેલો છે. એવું છે ને આમ જો માસી મામા ને આતા ને આઈને હંધાઈ આગળ લાગી જાય કપા વીણવા. આપણે આમ ગયા ને આ હંધાઈ ચડી ગયા હે વળે. માસી મારા મોટા માસી આવેલા છે. એ કપાની એવું વીણે છે. એને આ કપા ખાવા બોલાવી લીધા છે. આમ તો પવન સરખા, અહીંયા પવન સરખા એટલામાં બહુ છે. અમારે રાણુ માસી આવી ગયેલા હે, રાજુ માસી આવી ગયેલા હે, આય આવી ગયેલા હે, નૈનું બેન ને હંધા આવી ગયેલા કપા વીણવા. જાય માસીની વીણવા મીડ્યા છે. આપણે આજકાલ વાહે રહી જવાનું છે મામા ભાણી બે, કેમ કે આપણે વહેલા શરૂ કરી દીધું છે કપા વીણવા. વીણવા મળી. આપણે જો એક એક ઓળ કાઢીને વ્યા છે. આમ અંદર ઠેલી લઈને હેલા આવે છે. આ તાની અંદર ઠેલીની ખાલી કરે છે. ને માસી બનાવે છે ચા. દસ વાગી જતી ચા બનાવે છે. આમ જો માસી હાથ કરે એ કે શેડા પકડો હાલો આમ એમ. માસી જો અહીં બેઠા બેઠા ચા દેશી ચૂલા ઉપર. કા માસી?
હા દેશી ચૂલા પર જો ચા બનાવી છે, હાલો બધા ચા પીવા.
હા તો હાલો માસી હાથ કરે ના જાય, નહીં તો માસી આગળ આપણે જો એક ગાંઠી કરી નાખી છે. જો ગાંઠીને એવું બાંધી દીધું એ માસી કારુના હાથ કરતા હતી. હવે ચા પીવા જાય છે, ચા પીને પછી પાછું લાગી જવાનું છે કપા વીણવા. એટલો બાકી છે હજી, એટલો વીણાઈ જ ગયો છે, અહીંથી બાકી છે. હવે હશે દસ બાર ઓળું છે એ વીણવાનું છે. એ આમાં બહુ તડી ગયેલો હતી, બહુ વાર લાગે આમાં, આમ ડબખા ને ડબખા. આ તો એને એને બે બે વીણીનો ફેળો કરેલો છે, હમણાં વીણવાનું છે. ચા પી લઈ પછી પાછા વીણવા મળી. માસીએ તો હજી કઈ ચા ન બનાવ્યો, પણ આમ હંધે જો નાસ્તો કરવા લાગી ગયા છે એને. હવે ચા બની જી બની જી કારુના પકવે, કારુના આવડે અડધો નાસ્તો કરી લીધો છે.
સમજો બની જી.
મામા જો આજ છે અત્યારે ટાઈટ હોય તે ભઠ્ઠીએ બેઠે.
ટાઈટ નહીં રે તારો શર્ટ તું મૂકતો રહેજે અહીંયા.
કેમ પણ આપણો શર્ટ બસ આ શર્ટ મેં બીજા પાસે લીધેલો છે, મોટભાઈ નો શર્ટ છે તે આપણને થઈ રહ્યો તે આપણે પહેરી લીધો છે.
બૂથમાં લેવાનું છે તારો શર્ટ.
મામા કઈ કહેો,
બધો નાસ્તો કરી છે મિત્રો બધા. હાલો નાસ્તો કરવા. જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. હાલો બધા નાસ્તો કરવા. જય માતાજી.
આપણે નાસ્તો નહીં કરવાનો, આપણે ખાલી સાત પીવાનું છે. કેમ કે ના ને સવારમાં આપણે નાસ્તો કર્યો હો, આ હંધે નાસ્તો કરી લે પછી પાછા લાગી જાવ વીણવા.
ચા પીવાનું છે મારે તે સવારમાં ખાઈ લીધું ને આપણે તો થોડોક છે હવે, પણ હા તો પડી જાય. હે
હાન પડી જાય એમ કે છે મામા, હવે જેમ થાય આપણી વાડી નહીં એટલે આપણને ન ખબર હોય. દસ બાર વેળું છે પણ મામા કે હાન પડી જાય, કઈ ખબર નહીં આપણે હાન પડી જાય.
કાલ પાછા વીણતા હે ને ગૌતમભાઈ.
હા એટલે કાલ વીણતા મામા
આંખ તો પડી જ જાય ને.
આમ જા લગીન દેખાય ના લગીન ખેતર આપણું જ છે, તો જોઈ લે.
મામા ને માસી ને આતા ને આમ. હા ખેતરિયાનું જ છે, એ વીણી નાખેલો હતો. આપણે સાંજે ફોન આવ્યો હતો હાંજના નીકળી ગયા, ત્યાં સવારમાં લગાડી દીધા કપા વીણા. કે હાલ હાલો કારખાને જાવ, સાના મના કપા વીણો. મા માસી જો સા આપે છે ને સા પી લી
હાલો હાલો મિત્રો બધે ચા પીવીને આવો. આમ થાય તમે આવશો નહીં, આ તો ખોટું ખોટું વિડીયોમાં કહી.
ને સા પીવી તો વી આવો ને ઘેરે ઘેરે બનાવી દેવું. ઘેરે આવીશું તો બનાવી દેવું.
આપણે ઘેરે નહીં હોય ભાઈ, ગૌતમભાઈ ઘેરે. મારું ઘર તો કઈ જોયું નહીં.
હા એમ આપણી ઘેરે હતી, તમ તાર ઘેરે આવીશું એટલે સા બનાવી દેવું. મામા ભલે કહેતા કે ખોટું ખોટું, પણ આપણે સા
ગૌતમની ચેનલમાં ગૌતમની ઓલે જવું પડે ને,
ગૌતમભાઈ ની ચેનલ છે એટલે ગૌતમભાઈ ઓલે જવું પડે.
આવો એટલે પાઈ દઈ.
અમે કે ચેનલ લાગતા ન
હા એ તો આ બાજુ આવતા હોય તો એ આ મામાને ઓલો ફોન કરી દેવાનો, આપણે મામાને કેવું સા બનાવી નાખજો એમ. સા હાલો સા પી લઈએ આપણે.
તે વાંધો નથી જાને.
આપણે જો સા પી લીધી છે ને પાછા હંધાઈ કપા વીણવા લાગી ગયા છે. આ તાન માસી એને હંધાય એને હંધાય સા પી ગયા છે ને જો આમ માહાન માસી ને હંધાય આવી જશે. રેખા માસી
ભાઈ ભાઈ અમે આવ્યા છે કપા વીણવા આવ્યા છે ગૌતમભાઈ, કપા વીણવા આવ્યા.
કપા વીણવા આવ્યા. હા માહાન તે અમે તે મામાનો ને એનો તો વીણાવા આવ્યા.
મામાનો ને એનો
જો અમે એક એક વળ વીણી નાખી, વેલા ન હોય તમારે એમ બે વીણી નાખ્યો.
હું બબે વીણી નાખી, બે વીણી નાખી હું. હા
હા તમે માહાન લઈને આવ્યા એટલે બે વીણી જ નાખો ને બે.
હા હા,
અમે એક એક વીણ્યા કે હજી જો એક એક વીણી આગળ આવ્યા સા પીવા, સા પીને પાછા.
એકલા એકલા સા પી ગયા.
હા તો હાલો પાછો મેચ જાય આગળ સુલે.
હાલો હાલો રાખવાનું છે ને, દેખી જાહે મસ્ત વીણવા.
હા તો અમાર માસી ને જો માસીને સા બનાવી કે હે ને કે મારે કે કપા ને વીણવો એમ. તો આમ જો અંદાજ આપણે કપા વીણવા મળી દાદા થઈ જાય એટલે આજ બપોરમાં પૂરું નહીં થાય એવું લાગે છે. હવે વાતું એ હંધાઈ સડી જાય. આ માસી જો વીણવા મીડ્યા.
મને
માસીને કાંઈ ન આવડે, કેમ કે માસીને આમ હંધાય હવે વાતું કરે છે. હવે સારે દાવડે સડે તારે હાસુ આપણે વીણવા મળી. માસી પાણી બે વળી લીધેલી વીણવા મળી. આપણે જો બપોર થઈ જશે કે હવે જમીવા જાય છે. જો આમ હંધાય માસી એને મામા એને હંધાય માથે ગાંઠ થેલી ચડાવી લીધી છે ને આપણે ચડાવી લીધી છે. આમ હંધાય હવે એટલો વીણવાનું બાકી છે. હાન હાન પડી જાય મામા કહેતા હે એમ હાન. તો આપણે બપોરનું જમી લઈએ. આપણે જો બપોરનું જમી લીધા છે ને હંધાય હો હોયનો ફોન જોવા લાગી જાય. જો આમ માસી હજી ખાય છે ને ઓલા માસી ભાણા ધોવે ને આ આમ હુતા હે. હવે આગળ જમીન હંધાઈને આગળ માસી જમી લે એટલે તરત જ કપા વીણાવાનું લગાડી દેવાનું છે, પૂરો કરી દેવાનો છે. આજ આપણે જાય ને તો ઘણો ખરો વીણી નાખી દેવાનો, એ ઘેરે લઈ જાહે. આપણે તો વી જવાનું છે. જો બપોરનું જમીન બમીન લાગી જશે હંધાય કપા વીણવા. જવા મામા આતા ને આઈને હંધાય એટલે વીણવાનું બાકી છે, વીણી નાખી. અત્યાર સુધી અંદર પોરો ખાતા. આ તડકો બહુ છે, આમ તો તપી રહી આ ઓળ કાઢીને આમાં આપણે આપણે ખેહી નાખેલો છે ને અહીંયા હજી આઈને આતા એમ કે હજી એક એક વીણી કરવાની છે. આમાં તો ફૂલે ફૂલ તણી ગયેલો છે, વીણી નાખી. મારા મામા આમ તો આમ ઓળે ખડો.
વળે ચડો સાના મને
આપણે તો ખાલી ઘડીક ઘડીક વીણવાનું હોય, ખાલા પડાવવાનો હોય, વીણવા મળી. આ માસી ઓળ છે, અમારી માસી તો ઓળે ભૂલી ગયા. અહીં વી આવો એ માસી, આ આપણી ઓળ છે. એ ઠેલી એટલે કોઈ કોઈની ઓઇલ ન લેવડાવવાનું એમ પછી વાહે રહી જાય. હું આ ઠેલી લાવ્યો, હાલો ને બે આ ભરાય હતી બબે ઠેલી ત્રણ ઠેલીઓ મેં રાખી છે એમાં વીણવા મળી. આપણે જો કપા વીણતા હોય એટલો રહી ગયો છે, એ વીણશે ને આપણે જવાનું છે ઘેરે. તો આવજો માસી.
હા, આવશું હવે. તમે સલે દૂધશો ને તે દી અમે આવશું.
હા, ઓલા માસીને મેકવા દા મામા ને મામા આપણને મેકવા આવે છે, કેમ કે આપણી ગાડી ગેરાજે પડી છે. કેમ કે સીટ કવર નખાવાનું હતું, સીટ કવર મામાએ ચશ્મા બસમા લગાડી છે, બે ની તાર થઈ ગયા. તો હાલો હવે આપણે ઘેરે જઈને મળીએ પાછા. આવશે હવે આટો મારો આવશે.
હા, હવે આ ઓલું શું કે સ્લેબ ભરતી વખતે આવશું. હવે હવે જોઈને કપાસ વીણાઈ ગયો એટલે થોડોક બાકી છે એમ.
કપા વીણાઈ ગયો છે. હા, થોડોક બાકી છે,
મારો અવાજ બેસી ગયો એટલે તાણીને બોલું ને તો ધીમો જ અવાજ આવશે.
કેમ કે શરદી થઈ ગઈ છે આજે એને.
શરદી થઈ ગઈ છે.
ને હાલો તો આપણે હવે ઘેર જઈએ. આમ આતાની કે બાજુ જો આતાને ઘેરે વી આવ્યા છે. ભેં દોઈ નાખી આવીને તરત, કેમ કે ભેં દોવાનો ટાઈમ થઈ ગયો, મોડું થઈ ગયું. આમ સેન્ટિંગ વાળાને કામ કરે. આમ પપ્પાએ હાર્દિકભાઈને મામાને ફોન કર્યો છે. મમ્મીની ભાણા ધોવે છે ને બે નહીં હુતા છે. અમારા શેરુભાઈ જો ભણે છે આવવા હાટુથી. આમ પાટિયાને એવું હંધું સેન્ટિંગ વાળાને ફેરવે છે, એવું કરે છે. કેમ કે આજ હાર્દિકભાઈ ભણવા ગયેલા હશે, કંઈ ખબર નહીં આપણને, કંઈ ખબર નહીં. હાર્દિકભાઈ નાસ્તો કરે છે એટલે ભણવા જાય છે. હવે અમારા હાર્દિકભાઈ જો આમ પાણી ને એવું ભરે છે.
થોડું થોડું
મમ્મી જો એમ કે તગારા ને એવું ભરી લે, ભૂંગળીયા કરીને કુંડીમાં ભરે છે અમારા હાર્દિકભાઈ. ભણવા જા હા, ભણવા જા આજ તો, કેમ કે આપણે આજ ઘેરે નહોતા. બે નહીં તી આમ રોટલા કરવા તાવડીને બાવડીને એવું મેકશે આગળ. આમ છે બપ્પા આમ શું કરવાનું કે મોટર બંધ કરી દઈએ આપણે.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા રૂમમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.